ખેતરમાં જઈને આવ્યો પણ હમણાં કોઈ ઠેકાણું પડતું નહીં. ભુવાજી જોડે જવા દે આજ તો. લે ભુવાજી, એટલે શું કરો?
હો. એ આ દીવાબત્તી કરું ભાઈ.
એ જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી ટીનાજી ભટાર, આવો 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 ભાઈ.
હા બોલો ભુવાજી.
એ જય માતાજી, રામ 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 રામ.
હા રામ રામ.
આ દીવાબત્તી કરી દઉં, અત્યારે ટાઈમ થઈ ગયો છે.
હા કરો.
ભગવાનના દીવાબત્તી કરો હારા ભાઈ.
હા એ પેલા કરો ભુવાજી.
ટીનાજી
હા બોલો.
કેમ આવવાનું થયું ભાઈ અત્યારે તમારે ત્યાં રાતે?
એટલે કહું લાવ કહું હમણાં એ ભુવાજી ભેગા થયા ને કહું ભેગા થઈ જઈએ કહું.
બરાબર, આવો ભાઈ બેહી આવો આવો આવો.
હા હાલો હાલો.
ટીનાજી
હા બોલો.
બોલો બોલો, ચમ આવવાનું થયું? બેહો,
હા થોડો કોનથી ના આવ્યો તો
બોલો, શું કોમ હતું?
એટલે આ કહું રવાજી ને હમણાં આ ભુવાજી ભેગો થયો ને કહું થઈ આવવા દે કહું શું કરે કહું.
હા, ના ના, સારું કર્યું સારું કર્યું. હમણાં તો આપણે ચોય ભૂવા પાણી ચાલતી નહીં એટલે ભેગા થયા નહીં પાહા.
હા કહું ધંધા પાણી મંદુ આવી ગયું હો.
ધંધા પાણી તો હમણાં આગળ નોરતા આવે હ, અને ધંધામાં તો હમણાં કોઈ આવ્યું નહીં કે આપણે જેને હલાલ કરી નાખીએ એવો બકરો કોઈ આવ્યું નહીં.
એટલે હું કહું ભુવાજી જોડે જવા દે કહું પાંચ પછી ખૂટ્યા જોડે કોક મુરઘાન તો હલાલ કરીએ
તમે ટીનાજી આયા હો પણ અત્યારે પચીસ રૂપિયા મારા જોડે થાય એવા નહીં.
તો કોક મુરઘાન ગોતો ને પણ ભુવાજી
હવે મૂર્ખો તો કોક આવે તો આપણે ચોક સેટિંગ કરીએ ટીનાજી. જો ચોય વળી
તમારા ગામમાં તો હશે ને કોક મુર્ગો એવો.
વાત સાચી હ, પણ ટીનાજી હવે શું કરીએ, આગળ નવરાત્રી આવે હ અને આ છોકરાને લુકડા ને એવું બધું લાવવાનું હ, અને મારે પૈસાનો વખો જો કોઈ આવી જાય તો મેર આવી જાય આપણે.
ભુવાજી થોડા પૈસાનું ઠેકાણું પડે એવું હોય ચાલો હમણાં ધંધા પાણી મંદી ચાલે.
ધંધા પાણી મંદી ચાલે હ ટીનાજી, તમારી કેવી વાત સાચી, પણ પૈસાનું તો અત્યારે નહીં થાય.
એટલે આ તો છોકરાઓના લુગડા નતા, આમાં તહેવારો આવે નોરતા ને દિવાળી ને એવું, એટલે કહું જવા દે ભુવાજી જોડે પાંચ પછી લઈ આવું કહું.
વાત સાચી છે, પણ હમણાં નહીં ઠેકાણું પડે એવું. હમણાં કોઈ બકરો આવે નહીં કે જેને હલાલ કરીએ આપણે, બરાબર? એટલે તમે તો બીજે વ્યવસ્થા થાય તો કરો ને.
સારું તાર ભુવાજી બેહો તાર ભાઈ હું ગામમાં કોક મૂર્ખો હોદું.
હા હા હો, એ જય માતાજી હો, જય રામ રામ, જય માતાજી હો.
હા હાલો તાર ભુવાજી, જય માતાજી. આવો રોમ રોમ. એ સારું તા ભુવાજી અમે જઈએ.
હાર હાર હો.
બોલ ભાઈ.
પેલા ભેલા પેલા પેલા બે છેડા ભેલા મૂકો ખરો ઓટો મારો ખેતરમાં.
હા આવે એટલે મેકલી એમને આપણે.
હા તો એમને કેટલા રહ્યા ખાધું કે નહીં એમને વારું કોને કરે કે નહીં?
હવે આવશે ખરે ભાઈ, હવે બેને શાંતિ.
એવું એમ ને હારું હારું બે તને તો આવે એટલે મોકલીએ બરોબર.
હા એ હા
ખેતરમાં ઈંડા મીંડા બધો ડોગરો બોગરો જોવું પડશે ને.
હા મેકલવા પડે, મેકલવા ભાઈ.
અરે તો સારું થાકે છે બહુ.
હા, મોટા ભાઈ ઊંઘવા દે તો સારું હાથ તો.
કેવું હો મોટા ભાઈ?
બોલો ભાઈ.
સારું સારું. ખાઈ બાઈ ના ને?
લાલભાઈ,
ઓ ખાઈ બેન આયા.
સારું, બેહો થાય બરોબર, બેહો.
લાલભાઈ, ઓ લાલભાઈ, તમે હમણાં કહેતા હતા ને કે પેલા આપણા ભાઈ આવો તો એમને ખેતરે મેકલી ઓટોમાં, તો આવી ગયા આપણા ભાઈઓ.
હા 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 ઓહો ઓહો. તો મોકલી દો તઈને તઈને જાય બરોબર ખેતરમાં. ઓહો ઓહો.
મોકલશું ને એમને.
હા તો હેલો અલુજી, તાન આપણા ખેતરમાં ઓટો મારી આવીએ.
ભાઈ એક કામ કરો, તમે ત્રણ જણા ખેતરમાં જઈ આવો બરોબર.
હા અમે હા અમે જઈએ બરાબર, ખેતરમાં ઓટો મારી આવીએ.
આ ભૂંડિયા ભૂંડિયા ઓટો મારી ભૂંડિયા ભૂંડિયો હરકા જો હોય ને તો ઓટો મારજો, આખોટજો બરોબર.
એ હારું હારું.
હા, હારું હારું.
અને હરકા થોડા જોતા રહેજો તો ભૂંડી પેટું બેટું મારે નહીં પાહા.
એ
એ હારું.
હા
હારું હારું.
હો
તો જો હો ભાઈઓ.
એ હા,
હાચવી જો, હાચવીને આવતા વહેલા પાછા આવજો.
એ હા મોટા ભાઈ હો.
હા બોલ ને,
ડોકરમાં ભૂંડિયાનો ત્રાસ બહુ થઈ ગયો હ.
શું કરશું હવે?
આ ભૂંડિયા બગાડ બહુ કરો હ અને ભયો ટેટા બેટા લાવતો નહીં.
હા તો હું કાલ જવાનું લેતા આવું.
એવું?
હો. હારું, મને લાગે ભૂંડિયાની બીક.
હા તો
અરે તું વચ્ચે આવી જા ને તને
વચ્ચે આવી જા ભાઈ તું.
મને વચ્ચે રાખો.
હાચવીએ અમે.
હા હા.
હો. હા.
એ ભૂંડ આવી, ભૂંડ આવી.
ભૂંડા ભૂંડા ભૂંડા.
અરે ભાઈ કોક થઈ ગયું ભાઈ ને.
તારી હું
ભાઈ બે હાલો, બે હાલો, બે હાલો, બે હાલો, બે હાલો, બે હાલો લે.
હાલો ભાઈ ભાઈ, બેહારો બેહારો બેહારો.
અરે બે હાલો. હા હા લે સુનીલજી, કોક થઈ ગયું ભાઈ ને, શું કરશું હવે?
હા બોલો બોલો,
તમે પૂછો જ ખરા હું થયું.
અરે શું થયું? લે આ તો કોઈ બોલતો નહીં.
કોક કામ કામ દખા લાગે કોક.
હા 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 તો હું જતા આવું.
તમે એક કામ કરો તાન, ભાઈને બોલાઈ આવો. આ જાઓ તાન.
એ હા
ભાઈ ભાઈ, અરે આપલા ભાઈના કુંડાળામાં પગ પડ્યો હ, તે શીખો હું થયું ખબર જ નહીં કોઈ.
હા, ના હોય. બેહારો તો આપડે ભાઈ, હેલો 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 હેલો.
હેડ આપણે જે ભાઈ. હા હા હા, જલ્દી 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 જલ્દી
મને કોઈ ખબર પડતી નહીં.
હા હેલો હેલો.
હેડો હેડો.
હા કેટલા
અરે તો હલે
એ જલ્દી હેડો
પડ્યો હોય રે?
અરે તો કામ પડે હો,
હેડો ભાઈ, હેડો હેડો જલ્દી,
હા
શી ખબર હું થઈ ગયું કોઈ ખબર નહીં.
હેડો હેડો ભાઈ, જલ્દી હેડ.
તો નહીં.
હો હો.
લે જલ્દી હેડ ભાઈ મારા.
કેટલા પડ્યો? હા કેટલા?
અરે આ રહ્યો, આ રહ્યો જો, આ રહ્યો.
હે કેટલા? હા
હો હો.
શું પીવો લે?
અરે ખબર નહીં કાકા, આપણા કુંડાળામાં પગ આવી ગયો.
હે શું થયું લે ભાઈ?
હે
હે
પેલા કુંડાળામાં પગ આવી ગયો તો.
હે શું થયું લે?
હો.
હે હે ચરબી ચડી હે? હે ચરબી ચડી હે?
લે મારશો નહીં, મારશો નહીં, કોક થયું, મારશો નહીં.
હે તને ચરબી ચડી હે? હે બસ બસ બસ.
લે ભાઈ મારે નહીં, ભાઈ મારે નહીં, ભાઈ મારે નહીં, ભાઈ મારે નહીં,
ચરબી ચડી તને? હે તને ચરબી ચડી હે?
તમને ખબર ના પડે લાલાજી,
હે
ભાઈ મારે નહીં.
ડખા છે.
ચરબી ચડી તને? હે હે ચરબી ચડી હે?
અરે આ ભાઈને કોક થઈ ગયું હે.
એ ભાઈ
બરોબર લાગે તમે તો મારો નહીં.
મને કોઈ કેમ પગ પડ્યો?
પેલા કુંડાળામાં પડ્યો હે.
કેટલા હે બતાવો મને.
આ રહ્યું કુંડાળું,
એમને બેહારો એકમ, પેલા બેહારો એકમ, આપણે બેહારો.
આ રહ્યું.
લે આરે કુંડારો.
હોવે.
લે આ તો કોકનું વારેલું હે.
હવે તો શું કરશું?
પડ્યા. હા બુવાજી આગળ લઈ જવું પડશે આને.
હા એ હાલો લઈ ગયા.
લાલાજી, આપણે તો પહોંચી જોઈ લઈ જવાના.
આગળ લઈ જવું પડશે આને.
હો હો.
કાબુ કરતો નહીં યાર. ધરો આને ઉઠાવો હમણાં આમ.
લે લે લે
ચાલી લ્યો. બે પગ ચાલી લે ભાઈ તું. હા ભાઈ બે પગ ચાલી લે.
એક ફોન કરો લાલાજી, તમે ભુવાજી લઈ આવો જલ્દી.
હા લે મારે નહીં લે મારે.
ભાઈ મારો હેડ હું કહું.
હા,
અરે જાળી લઈ જઈએ ને, ઊંચો કરી લેજો ભાઈ, ટાટું મેટું કરી.
અરે લઈ જઈએ.
નહીં યાર ભાઈ, ઊંચો કરો, ઊંચો ઊંચો કરો.
અરે આવશે આવશે, નહીં તો ટોટિયા ચાલો તાર.
ઊંચો કરો લે, પણ આ ચાર જણા આપણે ચાલો ને, હેલો તન્ની
ચાલો ચાલો, બે ટોટિયા ચાલો ને. અરે ભાઈ તું પાછળ આવીને ચલાય ને.
ચલાવવું પડશે મારે.
ના ખબર જ પડતી નહીં કોઈ.
ચાલો આપણે જઈએ ભુવાજી આગળ તા.
ઓળખો તમે?
હોવા હવે આપણે ભુવાજી આગળ પેલા જી આવીએ.
હેડો જઈએ તાન આપણે, હેડો જઈએ તાન.
ના નાવાનું ચોખવટ કરાવવી પડશે આજના જ, બરોબર?
હા, કરાવવું પડશે આપડે. હા હા, જઈએ આપણે. હેડો.
આ જીએ તો આવી ગયો.
અરે આવી ગયો હજુ કઈ તમે કેટલા કેટલું દોરાયું અમને પણ હું થાકી ગયો.
એટલે આ પનીર નહીં જો આ આ ભાઈને વરગાર ના કરાવીએ ને તો ઘર કરી જાય વરગાર તો.
એટલે તમારી વાત સાચી, પણ હું થાકી ગયો એમ કહું.
થાકી ગયા, આવી ગયા જો ભુવાજી ઊંઘ્યા જો.
અરે આ ભુવાજી. હા,
ભુવા જગાડો અમને ભુવાજી.
એ ભુવાજી, ઓ ભુવાજી, ઓ ભુવાજી,
લે ભુવાજી, એ ભુવાજી જો તો બેતા નહીં બહાર
ભુવાજી મારતા નહીં એમને, ભુવાજી અમને મારતા નહીં હો.
જબ્બર થયું માર મારતા નહીં તમે.
હમણાં જબર થયું એ.
શું થયું?
તમે પેલા ઉભા તો થો, હરખા બેહો તો ખરા.
તમે હરખા બેહો પછી અમે તમને વાત કરીએ.
ભલા મોણા આવી રીતનું એકી ફેરા આવી જવાય કોકના ખાટલે?
પણ તમે તો શું ઊંઘ્યા હો?
હાલ હમણાં અટેક આવી જાવ તો આવામ ના આવામ તો.
એટલે અમારું જબ્બર થયું, તમારે અટક તો એક બાજુ રહ્યું.
શું થયું?
એટલે અમારો ભાઈ હે ને એને વરગાર વર્ગ્યો હો.
હા, વરગાડ વરગાડ સારું કર્યું તને, તમે હાથા ઠેકાણે આવી જાઓ.
હોવ તમને ખબર હતી એટલે ગામમાં પૂછી ના અમે
મારા જેવો વરગાડ કોઈ ના કાઢી શકે.
એવું ને તો લેવા તો અત્યારે જ આવવું પડશે તમારે.
હા, એ ગમે એવો વરગાડો મારા પગ પડો પગ પડે ની ઘડીએ વરગાડ ના આવી જાય એવું કહો તમે.
અને ભુવાજી પાછો બિસ્ટોલ માગો, બિસ્ટોલ માગો ચવાણું માં.
બિસ્ટોલ માગે
ગોઠિયા વાગે હ, ચવાણું વાગે હ,
એવું બધું માગે?
હોવ
બધું માગા ભુવાજી યાર.
નક્કી નક્કી મોમો મોકળ્યો હતો તો નક્કી.
સાચું કેવો ને તમે?
જો હું કહેતો,
હા
એટલે કાઢશો ખરા ને તમે?
જો હું કહેતો હતો
હા, મારો પગ પડશે ને ઘડીએરો નીકળી જવાનો, એક પાટીએ નાહી જવાનો.
કવાજી, જો હું કહેતો હતો ભુવાજી સાચા હા બધું અત્યારે અત્યારે જ
તો લાલાજી અમને લઈ લઈશું આપણે. હા તો લઈ લઈએ અમને આપણે
હેરો ભુવાજી તમારે આવવું જ પડશે
કોમ કરો, મારો પગ પડે ને ઘડીએ ને નાહી જવું પડે.
એવું ને?
હા, તો તમે એક કામ કરો, કોના ઘરે જવાનું હોય?
લેહો તો અત્યારે તાર. હા એ અમારા જ ઘરે આ બાજુ.
અમારા જ ઘરે,
તમારા કમાજી તમારા ઘરે આવવાનું હોય ને?
હો હો
અમારા જ ઘરે.
હા, તો એક કામ કરો, તમે હેઠતા થાઓ બરાબર,
હા હા
હા
અને એ પાટ નાખવાની વ્યવસ્થા કરો.
હા, કરી નાખીએ અમે.
બરોબર.
પાટમાં જોઈને મુઈને કાઢી નાખું તરત જ.
અને ભુવાજી
પણ મારે એકલું ના હેડાય, મારા હંગાત મારા પઠાણને લઈને આવવું પડે બરાબર.
તાણા કશો વાંધો નહીં, તમે લઈને આવો ભંડારને બરોબર.
એટલે તમે પોકો અને હું પઠાણને લઈને આવું. હા હા, ખર્ચો તો થાય હો, ખર્ચાનું તો કોઈ નક્કી નહીં, તરી હજારે પોકી જાય જેવો વરગાડ.
અને ભુવાજી ખર્ચા પાણી કેવું હાલ કેટલો થાય? એટલે એટલે અમને કહી દેજો, અમે સગવડ કરી રાખીએ અગોહી. હા એ અમને કહી દેજો એટલે બરાબર.
હા, એટલે તમારે વ્યવસ્થા કરવી પડશે હો.
હા કરી રાખીએ.
કશું હતો ને ભુવાજી, અમે કરી નાખશું.
એટલે જ પૂછી લીધું તમને.
એટલે ખર્ચો તો થાય.
ખર્ચો કરતે અમારું કામ થઈ જશે ને.
હા, તમે આટલું કરો ને એટલે તમારા નખમાં તો હું તમારા નખમાં તો હું તમારા ઘરમાં કશું નહીં રવા દઉં.
હા
તમે તાર ચિંતા ના કરશો.
આ ભુવાજી બીડી બિસ્ટો કોઈ
હા
હે, લાઈન મૂકજો બધું બરાબર.
બીડી બિસ્ટો કોઈ સારું યાર હો, બરોબર.
એ હારું, તમે જાઓ તમે જાઓ, હું મારા પઠાણને લઈને આવું.
ભુવાજી, અમે જઈએ તાર.
હા,
એ હા.
તમે વહેલા પહોંચજો હો બા.
એ હાલ જ હાલ જ હાલ જ હો, તમારા પાછળ ને પાછળ જ આવું.
એ હા.
જો વિચારતા હતા એવો મેર આવી ગયો. હા, જવા દે મને પેલા ટીનાજી પઠાણ જોડે જવા દે, એ વગર નહીં ઠેકાણું પડે. લે ટીનાજી, એ ટીનાજી, લે ભુવાજી, હું ટીનાજી,
બોલ હેલે લે હું કોમ પડ્યું બોલો ભુવાજી,
લે લે ટીનાજી,
બોલો બોલો,
લે પૂરો જબરું કોમ પડ્યું. હ, જો આપણે વાત નતા કરતા બપોરે કે પૈસાની જરૂર હ.
કેવું કેવું બોલો. હા કેવી બોલો પણ જરૂર તો હજ ને ભુવાજી.
જો એક બકરો આવ્યો હ હોમે હલાલ થવા,
હા તે બોલો ક્યાં જવું હ?
અત્યારે હાલ જ જવાનું હ આપણે.
તો પણ રજા લેવી પડે ને માતાજી.
રજા લેવી પડે, પચીસ ત્રીસ હજાર નું કોમ થાય હ આપણે.
તો ઉભા રહો તો હું પેલા રજા લઈ લઉં.
રજા લઈ લો. માતાને પેલા મોર કરો હેડો. આ તો જોતો કોમ નહીં, માતાને મોર કરીને હેડવાનું આપણે.
ઓમાં હું થાય ભુવાજી પેલા
દોઢ આપવો જુઓ આપણે માતા, બરાબર?
દોઢ દોઢ જ લેવા ને
હા, ભાગે તૂટ્યા વગર. ધ્યાન લઈ લો હવે એક ચૌદ કણનું આવું જો. હા,
ભુવાજી, પણ બાળખંડનું વેણ થયું આ તો
બાર કણનું તો નહીં ચાલે, તો તો બારો બાર જાય. ચૌદ કણનું વેણ આપા માતા તો ખરું, નકર બાર કણનું તો બારો બાર જાય.
વધાવો હાચો.
વધાવો તારો હાચો લાખનો અમાર.
તો બીજું વેણ લો ભુવાજી, આપણો બાણ ના સિવાય બધું વેણ ચાલશે ને?
તો બીજું વેણ લ્યો. હા, બાર ના સિવાય ચૌદ હોય સોળ હોય તો ચાલશે. અને થવા જોવે.
ચૌદ ખંડનું થયું ભુવાજી.
હે, આ તો માતા હાજર હાજર. હે હા, જાઓ તમે, કોમ થઈ જશે.
શું કઈ માતા આવો બસ તાણ આપડે આવું જ જોવા ને. પણ કોઈ વચ્ચે માતા બીજી ચાડી ના કરે.
ના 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 ના, કોઈ નહીં આવે વચમાં.
હું એમને તો જે થવું હોય થાય, પણ આપણું જ થાય ને.
હા, કહું લે હાડો તાણ, માતાની રજા મળી જઈ આપણાને, આપણા હંગાથા માતા.
હા હેળો તાન મળી જાય ભુવાજી આપડે. હેળો તાન ભુવાજી,
લે હાડો તાણ, આપણે આપણું કામ કરતા આવીએ તાણ. હા, હેડો, ખોટું મોડું નહીં કરવું.
હેળો ભુવાજી. હા હેળો
એ હા હા, હેડો.
હેળો થાવ આગળ ભુવાજી, રસ્તો તમે જોયો ને.
આગળ તો થવું પણ મને લાગે બીક.
એટલે પાછળ ભઢાર તો બે તમારો,
પઠાર તો પાછળ જ મને ખબર, પણ આગળ એવું થાય એનું હું નક્કી
આગળ તમારે અંબર લેવાનું, પાછળ ભાઈ ભઢાર તો બે જ છે.
એવું. હા, એટલે
હા પાછળ ભાઈ ભઢારને જ જે કરવું એ કરવાનું હોય ને.
તો મારે જ મોર થવું પડશે.
અમે તો મારી ચાદર બાદર લેવા દો તાન.
હા, લઈ લો. હેડો હેડો, જવું તો પડશે.
હેળો તાન થાવ આગળ હેળો.
હા હેડો, અહીંથી અમને એકરી જઈએ.
હા હેળો. તમે કહો એક વાર ભુવાજી.
હા હા હેડો.
પકડજો હો બરોબર.
પારા નહીં આલો.
બેહાડો, બેહાડો.
લે ભાઈ, તું પાટલી તૈયારી કર, જા આગળ જા.
જા, પાટની તૈયારી કર ફટાફટ તું. હા, હું પાટની તૈયારી કરું તાણ.
જા જલ્દી જા.
ફટાફટ કરજે.
પાટની તૈયારી કરવી પડશે. હારું, ભાઈને ગજબ થઈ ગયો. હવે બોલાવા જવા દે મને તાન. લે ભાઈ, કેટલા રહ્યો?
આ બાબા.
આપણે તાણ જોઈ લે.
એ હા હા, બે આમ જોતા આઈએ.
ભાઈ, તું એ સાચી હો.
એ એ એ ભાઈ, જોઈ લઈએ ફટાફટ, ભાઈ તો ચાલ્યો જતો નહીં.
ભાઈ, પાટની તૈયારી પૂરેપૂરી ફૂલ થઈ ગઈ.
ઓહો, હા હા, ફટાફટ ફૂલ તૈયાર થઈ ગયું, બરોબર.
પાર કમ્પ્લીટ. હા,
હવે એક કામ કરો તમે, હવે પેલા ભુવાજીને બોલાવવા જવું પડશે ને તમારે.
બોલો, અમે બે જઈએ ભુવાજી બોલાવતા એ ચારનું કઈ તો આયા, આવતા જશે લગભગ તો.
અમે ભુવાજી બોલાવી આવીએ.
હાલો જાઓ તાન, ફટોફટ બોલાવો, હું બે આવું તો આવતી.
લે આવો તો આપણે જતા ભાઈ, આવો. આ ભુવાજી જેટલા રહ્યા ચારના કઈ આયા છે. આ ભુવાજી આવતા જ લાગે છે. ઓહો હો, આ ગયા લો ભુવાજી.
હા, ભુવાજી જ લાગે હે રે.
હા, એ જ છે, આપણે કઈ ના આવ્યા હતા.
આઈ ગયા, આઈ ગયા ભુવાજી, આઈ ગયા. હા,
હા હા હા, આઈ ગયા આઈ ગયા. જય માતાજી ભુવાજી.
હા, જય માતાજી, જય માતાજી,
અરે જય માતાજી,
જય માતાજી ભુવાજી.
જય માતાજી, જય માતાજી.
આવો અંદર આવો, અંદર આવો, અંદર આવો.
અંદર આવો, અંદર આવો.
આવતા રહો, અંદર આવતા રહો.
શું બધું કમ્પ્લીટ તો કર્યું હે ને?
તમે જોઈ લો એક વાર પેલા.
કમ્પ્લીટ કમ્પ્લીટ બધું.
હા
એ આવો ભુવાજી.
હા, રામ રામ.
પેલા મેન ભુવાજી ચો ગયા તમારા?
હા રે આમાં ભુવાજી.
આવો ભુવાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, હે જય માતાજી, જય હે મારી
બરોબર હે ને? જો લો
બે આવો, બે આવો.
માતા બોલ. હા હા, પાટ બરાબર લગાવી દીધો.
પાટ બરોબર હે ને?
હા, પાણી જોશે.
ભુવાજી પોણી પોણી.
પાણી ભલે ભાઈ.
પાણી લાવો ભાઈ.
બેહો ટીનાજી, બેહો.
હાલો હાલો ભુવાજી, ના લો.
હા, ઘરનું પાણી ખૂટી જાય એનું પછી ના
પાણી પી લીધું ખરું ને?
હા હા, ભુવાજી પી લીધું હે.
વધે તો બરાબર. તાર તો વાતો નહીં ભાઈ.
ભુવાજી, પાણી પાણી પી લીધું તો બે હતા પાટ ઉપર પેલા ભાઈ લાવીએ પછી અંદર અમે.
બોલો ને. ઓ લાલાજી, પાણી પી લીધું. હા, આ બેસી જઈએ પાટ ઉપર.
તમે બોલાવો બોલો, તમને બોલાવી અમે
હા, બે હાલો ભુવાજી, બે હો.
હા હેડો આવો ટીનાજી.
તો ભુવાજી અમે લેતા આવીએ ને
બે તમે પેલા બે હો.
બરાબર, હજુ પેલા દોઢ લેવા દો.
હા, લઈ લો પેલા લો, લઈ લો ભાઈ, આપો બે
એવું લઈ લેજો.
હે બા,
હા હા,
આ બાજુ, આ બાજુ, આ બાજુ. ટીનાજી, આ પાટનો દોઢ નાખો તો હેડો.
હા, અગરબત્તી ને એવું લાયા ભાઈ તમે?
લાય વ્યવસ્થા કરીએ બધી.
કેવું અગરબત્તી નું કેવું? હા
ઓ લાવો ભાઈ, ભરો લેવા જેવો.
હા તો લાવો હેડો તાર.
લાવો પેટી, અગરબત્તી લાવો.
માં તો આમની રજા તો લઈ લ્યો.
પણ મારે તો
પેલા ભાઈને અંદર લાવી મારે બહુ કરી રહ્યો.
હા બરાબર.
અગરબત્તી ને એવું તો લાવો પેલા.
લ્યો ભાઈ, અભી બોલાવો, અગરબત્તી આવો મંગાવીએ, બરોબર?
અબીલ ગુલાલ લે બધું હાલ રવા દો.
એ લ્યો અગરબત્તી
લાવો પેટી લાવો, હરગાવવું પડશે મારે હજુ.
પેટી આલો ભાઈ તો જઈ.
લે,
લાવો લાવો પેટી લાવો.
પેટી ભાઈ,
હે ગજાનન ગણપતિ પ્રાર્થના ધણી.
લો બીજી પેટી આવી. પંખો પંખો બંધ કરું ભુવાજી.
પંખો બંધ કરો બે મિનિટ.
હા, ચાલા
પંખો બંધ કરો બે મિનિટ. હા બરાબર. હા હા
આપો ઓટોમેટિક જીત ગયો પંખો.
ટીનાજી તમે આવું થાય? હા
પંખો ચાલુ એટલે ભુવાજી.
લે માતા મઠમાં નીકળી તો નહીં જાય ના?
ભુવાજી
ના ના,
ભુવા જોજો.
હરખું કરજો મારો.
હરખું હરખું કરવાનું તમને.
હા
નખમાં દખ નહીં રહે, છેલ્લા જતે કશું જ નહીં રહે,
હા એ તો આપણે એટલે તો કશું નહીં રે.
રવા નહીં દેવાનું ભુવાજી.
ના રવા દઈએ, કશું ના રવા દઈએ. તમારા નખમાં દખ નહીં રવા દઈએ, બરાબર?
એવું ને?
હા, અમે ભુવન પટાની વાત થાય બોલો, ગોમે ગોમ પંકાઈ ગયેલા અમે તો.
તો અગરબત્તી બહાર ભરાવો ને.
લે ભાઈ ભરત બાર
હા જો ભુવાજી નાખો તને દોઢ હેડો.
પેલા ભાઈ ભગવાન માતાજી તો બોલાવો દો ભુવાજી.
હા પેલા પાટના ધણીનો તો નાખો.
ઘણો વધાવો. હા
ખરું ખરું. હા ખરો
તો બોલાવો તા ભાઈ, અમે તમારા જે ભાઈના વળગાર વળગ્યો અહીંના.
લેતા ભાઈ ભુવાજી લેતા ભાઈ ના.
હા લેતા આવો, લેતા આવો, લેતા આવો, અંદર લેતા
હા લેતા આવો તમે.
લેવા ભાઈ લેતા જતા નહીં.
આવો.
હાલો બેહો તો અમે લેતા આવીએ, બરોબર?
એ હા હા લેતા આવો.
ચાલજે ભાઈ, ના આઈ ના જાય હો.
એ હા હા ચાલજો હો, ચાલી લે ભાઈ.
હે ભુવાજી,
એ ભાઈ બોલતા અંદર નહીં આવવા ના પાડે જા. ભુવાજી કહેતા કે અંદર આવવા ના પાડે. હા
હું બોલાતા ઉભરે, હું બોલાતા.
આ જતા ભાઈ.
જતા જતા કે અંદર આવવા ના પાડે. હા કે મારી હેડ
એ ભુવાજી, એનો અંદર નહીં આવતો કે મારી હદ આટલી જ છે.
બોલો. એવું? હા ટીનાજી નાખો ને દોઢ હેડો, હું લેતા આવું અંદર ને ચો અંદર નહીં આવતો.
ભુવા
ટોટલ ને એકી વધાવે આઈ જા. હા લે ભાઈ ગણતા વધાવો.
એવું? હા એ લાવો તાણ. ખરો. હા બતાવો ખરો.
હા ભાઈ નવ ગણતા
ના ભુવાજી હાચું હાચું.
તો તો અગિયાર થયા ભાઈ. એટલે ભાઈ ખમણ મજા કહું તો જા જા ભાઈ ના હાથે હાથ મૂક દે, પાછા લઈ આય.
હા હા લેતા હું.
હેલો ભુવાજી, જલ્દી હેલો.
હા ગમે તે. બંધ થઈ જા, બંધ થઈ જા. તારી બોચી મારા હાથમાં આવી જાય હે.
હા ભુવાજી, હારું તમે આયા અને અંદર આવ્યો ને આવતો જ હતો.
જેવા તેવા ભુવાનું કામ નહીં.
એવું?
ભુવા
જય બે આવો ભુવાજી.
એ હો એ હે. હા જેવા તેવા આવો જ નહીં હો ભાઈ.
બેહો બેહો.
હવે હવે
હા પડી જો કે નહીં શ્વાન?
ભુવાજી, ભુવાજી કોક કરો.
હું આખોટા કરી ગયો. હા કરીએ કરીએ. ટીનાજી નાખો હડો દોઢ ખરા શાંત થઈ જાય હેડ.
હા બોલો ભુવાજી.
હવે ચોથી આવી
બોલાવો બધું બોલાવો તો ભુવાજી ખબર પડે ચોથી અહીં હું.
હે,
હા
ચોથી આવી. હા
બોલ બોલ, ઓમ મૂકી ના રે.
ભુવાજી બોલાવો બધું.
શ્યામાળા બેન, હવે
શેમાળા આવી. હા
સાચું બોલજે હા ને હજુ.
ચમ આવી?
સિગરેટ લાવો, સિગરેટ પીવી.
હે સિગરેટ પીવી?
હા ઓવા હા
હે પીવરાવ તને પીવરાવ. ભાઈ
હા
બોલો બોલો.
આ ભાઈના મોમો જન વર્ગેલો હ.
એવું છે તમને તો શું ખબર પડે ભુવાજી, તમે સાચું.
હા એક હજાર ટકા ઓના જન વર્ગેલો હ.
હા
નકા બીડી સિગરેટ માંગ નહીં. તો ટીનાજી નાખો ને બતાવો તો જન વર્ગેલો હોય તો કરો.
હા બોલો ભુવાજી.
જો અગિયાર કણનો હો વધાવો બરાબર.
હા
બરોબર બરોબર.
ઓનો જન પાકો પાકો ના.
પાકો.
ટીનાજી એક કામ કરો, મને પૂછો બધું કે ચોહી આવ્યો હો, ચમ આવ્યો હો.
હા બોલો. પેલા પણ એને સિગરેટ બિગરેટ પીવડાવો.
સિગરેટ હાલ નહીં આપી, તમે ઉતાવળ ના કરશો. હમણાં બે કાબુ થઈ જાય તો આપણે શું કરશું?
પણ પેલા પીવડાવીએ થોડો મોજમાં આવો, મોમો કે જણ જે હોય તો પછી ખબર પડે ને, પૂછવાની મજા આવે ને ભુવાજી.
પીવાનું હા ચોકડી તો જા બેંક રોડ ઉપર ચોકડી લેવી હોય તો.
હા, ચોકડી લાવો. હા, બીડી લાવો, બીડી.
હા બીડી પીવી હે એમ?
ઓવા
જો ભાઈ ફરકે નાખો. એ સોન પડી જાય ખરો ને ભાઈ?
ઓ
તું હરગાય રાતે ભાઈ. આ તો બધા વરગાર, આ તો હરગાય ના પીવો.
હા બહુ જૂનો વર્ગણ હતો ભાઈ. ચાલુ થયું આજે આજે કેટલા વાગે બરાબર
આજનું જેવું થયું. અરે છે હમણાં ખેતરમાં જતા હતા ને રાતે ઓટો મારવા.
રાતે ઓટો મારવા જતા તાણ થયું અને પછી તમે મને જગાડવા આયેલા.
હા જગાડવા આવ્યા ઘરે તો મને બોલાવવા નતા આયા.
બરાબર સારું કર્યું
કોને કોઈ થયું નહીં, કુંડાળા પગ આવ્યો, બીજું કોઈ નહીં થયું.
એવું હોય એમ,
હો હા, કોકનું વાયેલું પડતું ને એનો પગ મેં લીધો.
સારું કર્યું ટાઈમે આવી ગયા તે વળી બચી જાય બચી જાય, ચિંતા ના કરશો.
ભુવાજી
ટીનાજી જુઓ આ ભાઈને વરગાડ હે તો પાકું થઈ ગયું આપણે બરાબર.
બોલો ને ભુવાજી. પાકું જ છે.
તો એને પહોંચવાનું કરો, એ હું માગ એને પૂછો બરાબર.
લો રજા લઉં પછી પૂછીએ હું હું માગે હે.
હા બરાબર, રજા લઈ લો પેલા.
હવે આ વધાવો,
હાથ કરનો ખરો.
આ વેણ આવે પછી પૂછીએ ભાઈને.
હા બરાબર, ખરું આઠ કરનું વેણ ખરું બોલ.
ભાઈ તું ચેહી ને આવે પેલા તે કે ને
શ્યામાળે આવ્યો,
શ્યામાળી નહીં આવે, તું સાચું બોલ.
શ્યામાળે જ આવ્યો.
છે શેમાડે આવ્યો?
ભુવાજી બધું ચોખવટ કરજો હો.
ગોમના શ્યામાળા અહીં.
ગોમના શેમાડે આવ્યો એમ?
તો ગોમના શ્યામાળા કેટલા હોય ને ભાઈ?
દહીં જોમી છું મોઢા. આ તો જેટલા આકોટા ને એવું કરતો હતો.
હે શેમાળે હે ના
શેમાળે આ હાચી હતો છે, શેમાળે પૂર્વમાં આ પશ્ચિમમાં.
અમારા શેમાળા નહીં આવ્યો.
ગયો ભાઈ, ભૂલી
હા,
ભાઈ આ શેમાળાનો નહીં, આ ચાર ચોકમાં ના આવેલો હલ્યા ભાઈ.
ગયો.
ચાર ચોકમાં આવે છે તો
ના, જ્યાં ચોકમાં નહીં આવ્યો,
તો ચેટલે આવે છે તાણ? સાચું બોલ ને કે પડશે આવડો હવે.
ભાઈ બુવાજી કોક આકોટા પૂછ્યા.
વાટકેથી આવ્યો.
ભાઈ તારા હું હું જોવો પેલા તું.
મારી પૂરતી વસ્તુ જોવો, મારા
શું જોવો પણ એમ તો કે
ભાઈ તારી પૂરતી વસ્તુ મળશે પણ તારા ખોડિયું છોડી દેવું પડે.
છોડી દે.
જીવ નહીં મળે ખાલી.
જીવ આપના તારા વાઘનું કાળજું નહીં મળે.
તું જીવ માગે તો જીવ નહીં મળે.
આ ત્રણ વસ્તુ સિવાય ગમે તે માગે બધું મળી રહે.
એવા કારા કોમ અમે કરતા નહીં. જો તું ગમે તો હવે નકો ભાઈ કોયડો આપે, હમણાં બે કોયડા બયડા પડશે કે પાર્ટી ના આવવું પડશે. શ્યામાળું મૂકી દે.
બોલ બોલ હે
મારા ચવાણું ગોઠિયા સિગરેટ ના બીડી જોવો મારો.
સવાણું પાછી આવ્યું એમ. હા હા,
ભાઈ બીજું કોઈ નહીં ને.
અને હું ચાર ચોકેથી આવ્યો.
ત્યાં ચોકે આવ્યું એમ. ટીનાજી, શું તમારા બંધનમાં આવી જાય યાર?
મારા બંધારણમાં તો આવશે.
ભુવાજી
જો રજા લો, માતાની રજા લો.
ના બાબા,
લો પકડો તાન વનનો વધાવો.
ના પાડા ભયા ભુવાજી.
તમે જુઓ ભુવાજી હવે તાન.
તો લો વધાવવાનું તમે બેહો ભુવાજી.
હે ભાગેલો દોણો આવ્યો ભુવાજી.
લો તમે ફેરથી નો વધાવો
ખરો હા, કઈ કરનો હા.
ખરો ને તો બેહો તમે ભુવાજી.
હવે ઓને વશમાં લાવવો પડશે આપણે.
હા તો બેહો વાતે વાતે આવવા દો.
હે
હા કર તું આકોટા કર, તારે જેટલા કરવા એટલા આકોટા કર.
બીડી લાવો.
લે લે આ તને બીડી નહીં તું કઈ આવવાનું.
એ મારા બાપના ધણી, મારી માતા. ટીનાજી
બોલો ને ભુવાજી.
જો વેણ થાય બરાબર, ગણી લો કણ અને દસ કણ થાય નહીં.
હા નહીં ભુવાજી ના.
અલે આ ભુવાજીને માતા જ નહીં આવી ના લાગે. હા બોલો.